મધદરિયે તોફાનમાં તમારું હૈયું ન રહે હાથ, તો એને કહેજો કે માં આશાપુરાને એકવાર કરે યાદ. આવી હવની આશા પૂરી કરનાર એટલે કે માં આશાપુરા. રાજકોટની મધ્યમાં પેલેસ રોડ ઉપર આવેલ આ માં આશાપુરાનું મંદિર, જેની સ્થાપના ઓગણીસો ને પાંત્રીસમાં એ સમયના રાજકોટના રાજવી શ્રી ધર્મેન્દ્રસિંહજી ઠાકોરના વરદ હસ્તે કરવામાં આવી અને આ મંદિરની સામે જ એ રાજવીનો પેલેસ હતો. આ પેલેસમાંથી સીધું મંદિર દેખાય અને માં આશાપુરાના દર્શન થાય, આ પ્રકારે આખું નિર્માણ કરવામાં આવ્યું. આજે પણ યાદ કરો એટલે હોંકારા દેતી માં આશાપુરા હવનું રક્ષણ કરે છે. અહીંયા આસો સુદ આઠમ એટલે કે મા અષ્ટમીના દિવસે ભવ્ય યજ્ઞનું આયોજન થાય અને સૌ માઈ ભક્તો દર્શન કરી ધન્યતાને અનુભવે છે. તો તમે પણ આવો અને રાજકોટની મધ્યમાં બિરાજિત એવી માં આશાપુરાના દર્શન કરો.